હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લીલા નાળિયેરની ખીર બનાવવાની છે, એકદમ નવી રેસીપી છે. જો આ લીલું નાળિયેર છે એનું મેં છીણ કરેલું છે, એક વાટકી છે, અને આવી રીતે જો મીડિયમ સાઇઝનું આપણે છીણ કરેલું છે. અને આ છીણને આપણે શેકવા માટે મેં એ એક ચમચી મેં ઘી લીધેલું છે. અને ડ્રાયફ્રૂટમાં જો થોડીક બદામ લીધી છે અને કાજુ છે, તમે પિસ્તા પણ લઈ શકો. અને થોડીક મલાઈ લીધેલી છે, બેથી ત્રણ ચમચી છે. અને આ એલચી પાવડર છે અને ખાંડ છે. તમારે જે મુજબ મીઠું ખાવું હોય એ મુજબ તમારે ખાંડ લેવાની. આપણે આ છીણ છીણ છે એ થોડુંક આપણે ગળ્યું તો હોય જ તે, એટલે એ મુજબ તમારે ખાંડ લેવાની. અને આ પાંચસો ગ્રામ જેટલું મેં દૂધ લીધું છે. તો હવે સૌપ્રથમ આપણે પહેલાં શેકી લેવાનું છે લીલા નાળિયેરને. તો આ એક ચમચી જે ઘી લીધું છે એ આપણે એડ કરવાનું છે. ગેસ તમારે ધીમો રાખવાનો. જો આપણે હવે ઘી ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ થોડુંક આપણે ઉપર નાખવા માટે રાખશું અને બીજું આપણે ઘીમાં શેકવાનું છે. અને આ છીણ છે એને આપણે શેકવાનું છે. લીલું નાળિયેર આપણે થોડોક બ્રાઉન કલર કરવાનો છે. ગેસની ફ્લેમ તમારે હાવ ધીમી જ રાખવાની, એટલે દાજી ન જાય. આ એકદમ સોફ્ટ બની જશે એટલે આપણે ઘીમાં શેકવાનું છે. થોડુંક હલાવતું રહેવાનું એટલે વ્યવસ્થિત ઘીમાં મિક્સ થઈ જાય અને શેકાઈ જાય. તો વ્યવસ્થિત મિક્સ કરી આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે શેકવાનું છે. બ્રાઉન કલર થઈ જવો જોઈએ. જો આપણે હલકો બ્રાઉન કલર થઈ ગયો છે, તમારે હલાવતું રહેવાનું એટલે દાજે નહીં નીચે. એકદમ સોફ્ટ આપણે ટોપરું થઈ ગયું છે બધું. હવે આપણે મલાઈ જે લીધી હતી એ આપણે ઉમેરવાની છે, બે ચમચી.
એને વ્યવસ્થિત આમ મિક્સ કરી લેવાની. મલાઈ આપણે તાજી જ હતી એટલે આમ જુઓ વ્યવસ્થિત મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરી હવે ઓગળે ત્યાં સુધી આપણે હલાવવાનું છે. જો આપણે હવે ખાંડ પણ ઓગળવા લાગી છે. હવે આપણે આ જે દૂધ લીધું હતું એ એડ કરવાનું છે. આ લીલા નાળિયેરની છે ને ખીર બહુ સરસ થાય છે. તમે નાળિયેરનો આઈસ્ક્રીમ, બિસ્કીટ એવું તો ખાધું જ હશે, પણ આ ખીર બહુ સરસ થાય છે. એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો. હવે આને આપણે થોડી વાર ઉકળવા દેવાનું છે, ત્રણથી ચાર મિનિટ, એટલે આ ઘટ થઈ જશે. જો આપણે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને દૂધની જુઓ સરસ મજાની મલાઈ થઈ ગઈ છે. હવે આપણે એલચી પાવડર નાખી દેવાનો છે. તેનાથી જો સુગંધ બહુ સરસ આવે. આ બાળકો જે નાળિયેર ન ખાતા હોય ને એ પણ ચટાચટ ખીર પી જાય એવી આપણે ખીર બની છે. આ કાંઈ ચોખાની ખીર નથી એટલે બહુ કાંઈ દૂધ પીશે નહીં, આ જેવી છે એવી જ રહેશે આમાં. આ તમે કોઈક મહેમાન આવ્યા હોય ત્યારે પણ તમે બનાવી શકો અને ઘરે પણ આપણે અમસ્તા પણ આ બનાવી શકીએ આપણે, અને ફટાફટ તૈયાર થઈ જાય છે પાંચ જ મિનિટમાં. આપણે ચોખાની ખીર, દૂધ પાક એવું તો આપણે બનાવતા જ હોય, પણ આ નવી રેસીપી છે અને બહુ સરસ લાગે છે લીલા નાળિયેરની ખીર. તો આપણે તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈએ. જો આપણે હવે ખીર કાઢી લીધી છે. ઉપર આપણે થોડુંક આપણે ડ્રાયફ્રૂટ રાખ્યું હતું એ નાખી દઈએ અને ગાર્નિશિંગ માટે મેં આ ગુલાબની પાંખડી લીધી છે. આ ખીરને તમે ફ્રીજમાં ઠંડી કરીને ખાઓ ને તો તો બહુ સરસ લાગે છે.
તો તમને આ લીલા નાળિયેરની ખીરની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને નવી નવી નોટિફિકેશન મળતી રહેશે. તો મહાદેવ.